પલસાણા તાલુકામાં બની હત્યાની ઘટના કાડલી રેલવે ટ્રેકને અડીને આવેલા ખેતરમાં રહેતા પતિ પત્નીની હત્યા કરી હત્યારા ફરાર ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસનો કાફલો ઘટના પહોંચી તપાસ હાથ ધરી પલસાણા તાલુકાના કાડલી ગામની ક્રિષ્નાવેલી સોસાયટી પાસેના રેલવે ટ્રેકની બાજુમાં આવેલા ભીખાભાઈ છગનભાઈ પટેલના ખેતરમાં રહેતા ઉમેશ છગન રાઠોડ અને તેની પત્ની રમીલા ઉમેશ રાઠોડની કોઈ અજાણ્યા ઈસમો દ્વારા બોઠડ પડદાથી મોઢાના ભાગે ઈજા પહોંચાડી હત્યા કરવામાં આવી હતી બુધવારે સવારે આઠ વાગે ખેતરના માલિક ખેતર પહોંચ્યા તો બંને પતિ પત્ની જે આ જ ખેતરમાં મજૂરી કામ કરી પોતાનું જીવન ગુજારતા હતા જેની હત્યા થયેલી જોતા જ ખેતર માલિક દ્વારા પલસાણા પોલીસને જાણ કરતા એલસીબી એસઓજી તેમજ પલસાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી પોલીસે હથિયારનો ઉપાગેરો શોધવા પોલીસે ડોગ સ્ક્વોડ તેમજ એફએસએલની પણ મદદ લેવામાં આવી છે આ બંને પતિ પત્નીના મૃતદેહ ને ફોરેન્સિક પીએમ અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે હાલ તો પોલીસે હત્યાનું કારણ શોધી રહી છે તો બીજી તરફ હત્યાને અંજામ આપનાર હત્યાને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે પલસાણા તાલુકાના કારેલી ગામે ગત રાત્રિના ભીખાભાઈ છગનભાઈ પટેલ નામના ખેડૂતના વાડામાં ત્યાં શ્રમજીવી તરીકે રહેતા પરિવાર જેમાં રમીલાબેન જેની આશરે ઉંમર વર્ષ ચોત્રીસ છે અને એમના પતિ ઉમેશભાઈ રાઠોડ જેમની ઉંમર આશરે ચાલીસ વર્ષની છે તેઓને કોઈ અજાણ્યા વ્યક્તિઓએ માથાના ભાગે કોઈ ગંભીર હથિયાર વડે માર મારી ઈજા કરેલ છે જે બાબતની પલસાણા પોલીસને સવારે આઠ વાગે ખબર પડે પલસાણા પોલીસની ટીમ બનાવવાળી જગ્યાએ તાત્કાલિક પહોંચી જઈ બ્લોગ સ્કોડ તથા એફએસએલની ટીમ બોલાવેલ અને ડેડ બોડી પર કબજો મેળવી ડેડ બોડીના પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપેલ આ ગુનાની તપાસમાં આરોપીઓને શોધખોળ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી એલસીબી સ્થાનિક ટીમ તથા એસઓજીની ટીમોને અલગ અલગ વર્કઆઉટ કરવા માટેની જવાબદારી સોંપી તપાસ હાથ ધરવામાં આવેલ છે ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી પણ આ ગુનાને તપાસ આગળ વધારી આરોપીને પકડી પાડવાની કાર્યવાહી હાલમાં હાથ ધરેલ છે